હાલો, લીમડાની લીંબોળી પાકી ગઈ છે, તો આપણે હવે એના બીજ એકઠા કરી લઈએ. લીંબોળીના બી વીણીને પછી, લીંબોળીના બી વીણીને પછી આપણે વૃક્ષારોપણ કરવાનું છે. અત્યારે લીમડાના રોપડા ઉજેરવા માટે આના બી ભેગા કરી લઈએ પહેલાં. તો જો આ લીમડાના બી પાકી ગયા છે, હેઠે પડ્યા છે લીંબોળીઓ, આપણે ભેગી કરી લઈએ હવે. હાલો, તો આપણે ભેગા કરીએ છીએ લીમડાના બીજ. જો લીંબોળી પાકી ગઈ છે ને જ્યાં હોય ત્યાં તમને લીમડાના બીજ દેખાય છે. આપણે લીમડાના રોપડા ઉજેરવા માટે પહેલાં બી ભેગા કરી લઈએ આના, અને પછી રોપડા ઉજેરાઈ જાય એટલે વૃક્ષારોપણ કરવાનું છે આપણે. તો હાલો, આપણે હવે લીમડાના બી ભેગા કરી રાખીએ. બી પણ જોરદાર છે, જોઈએ એટલા બી મળી જાય છે અહીંયા. જોઈ લો.